હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચોથા નંબરનું ચેપ્ટર એટલે કે પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છે. ડિટેલમાં NCERT line to line ભણી રહ્યા છે. એક એક વર્ડ હું તમને સમજાવી રહ્યો છું, કારણ કે મિત્રો નીટ આપીએ તો એક એક વર્ડનું જ્ઞાન હોવું જરૂરી છે. તો આજે મિત્રો આપણે નવો સમુદાય સમુદાય શૂળત્વચી જોઈશું. લાસ્ટ ટાઈમ આપણે મિત્રો મૃદુકાય વિશે ભણ્યા હતા. આજે મિત્રો શૂળત્વચી જઈશું, કારણ કે એનું ત્વચા એવી શૂળો જેવી લાગશે મિત્રો, એટલા માટે એનું નામ શૂળત્વચી આપ્યું છે, રાઈટ? તો મિત્રો સમુદાય શૂળત્વચી વિશે ડિટેલમાં હું તમને સમજાવું એના પહેલાં મિત્રો જો તમે નવા હો તો આજે જ સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલને, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વીડિયો મૂકું છું ત્યારે તમને તરત જ ખબર પડે અને તમે નીટ માટે અપડેટ થતા રહો. તો એક એક લાઇન મિત્રો ડિટેલમાં સમજીએ. તો મિત્રો જો આ પ્રાણીઓ કેલ્શિયમ કાર્બોનેટની અસ્થિકાઓ અને તકતીઓનું અંતઃકંકાલ ધરાવે છે. મિત્રો અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો, તારા માછલીની આકૃતિ જોઈ શકો છો અને બરડતાડની આકૃતિ જોઈ શકો છો. જો ઇન્ટરનલની વાત કરીએ, એને અંદર જોઈએ તો અંદર મિત્રો કેવું હશે કે સપોઝ કે આ એક ભાગ છે, એનો એક હસ્ત છે આ રીતે, અને એની અંદર મિત્રો આવી રીતે હાડકાઓ અંદર તકતીઓ આવેલી છે આ રીતે, રાઈટ? અને ઉબડ ખાબડ હોય મિત્રો, એટલે કે એક મોટી એક નાની ઉપર નીચે હશે, એટલા માટે એનું ત્વચા પણ મિત્રો ઉપરથી એવી જ હશે, રાઈટ? ઉબડ ખાબડ હશે. એટલે મિત્રો કેલ્શિયમ કાર્બોનેટ કલ્કેરિયસ કહેવાય, એની અસ્થિઓ અસ્થિકાઓ એટલે કે અસ્થિકાઓ, આ ટુકડાઓને અસ્થિકાઓ કહેવાશે મિત્રો. આ અસ્થિકાઓ તકતીઓ પણ કહેવાશે. ઓસિકલ્સની અંતઃકંકાલ ધરાવે છે. તો અંદરની સાઈડ મિત્રો આવી રીતે ટુકડાઓ ટુકડાઓ અસ્થિકાઓ આવેલી હોય છે. તો I hope તમને ખબર પડી છે કે આ પ્રાણીની અંદર અંતઃકંકાલ હોય છે. યાદ રાખજો, અંતઃકંકાલ જે શાનું બનેલું છે? કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું છે. ઉપરના મૃદુકાયમાં તમે જોયું હતું કે બાહ્ય કંકાલની વાત હતી મિત્રો, અને એની અંદર અંદરની મતલબ ઉપરની બાજુ કેલ્શિયમ કાર્બોનેટ હતો. તો મિત્રો આવા બધા પ્રશ્નો નીટમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો અહીંયા તમારે અસ્થિકાઓ યાદ રાખવાનું છે, તકતીઓ યાદ રાખવાનું છે. અને આથી શૂળત્વચી નામ છે આનું. આનું નામ એટલા માટે મિત્રો શૂળત્વચી છે, બહારથી મિત્રો અવડ ખાબડ હશે અને એક શૂળ શૂળ જેવા ભાગો દર્શાવશે, રાઈટ? શૂળો ધરાવતું શરીર, રાઈટ? કાંટાઓ જેવું ધરાવતું શરીર. તો બધા જ પ્રાણીઓ દરિયાઈ ખારા પાણીના છે. તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, અહીંયા આવેલા બધા જ પ્રાણીઓ કેવા હશે? ખારા પાણીના. અને અંગ અંગતંત્ર સ્તરીય આયોજનયુક્ત છે. પુખ્ત શૂળત્વચીઓમાં અરીય સમમિતિ, પરંતુ ડિંભ એ દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. તો નીટ માટે વેરી મોસ્ટ આઈએમપી મિત્રો કે આના ડિંભ ડિંભ એ અલગ સમિતિ ધરાવે છે, ડિંભ એ દ્વિપાર્શ્વ સમિતિ ધરાવે છે, પણ પુખ્ત શૂળત્વચીઓ અરી સમિતિ ધરાવે છે. તો આ નીટ માટે પ્રશ્ન બને છે મિત્રો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ફરીથી કહું છું, આવું તમને ભાગ્યે જ જોવા મળે, આવું અલગપણું, રાઈટ? તો આવું નીટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. ફરીથી કહું છું કે જે પુખ્ત છે એ અરીય સમિતિ બનાવે છે, મતલબ હોય છે એની, અને ડિંભ હોય છે દ્વિપાર્શ્વ સમમિતિ બનાવે છે મિત્રો. તો આ અરીય દ્વિપાર્શ્વ એના માટે મિત્રો ડિટેલમાં વિડીયો બનાવેલા છે કે એને સમજણ જોઈતું હોય તો મિત્રો આગળના વિડીયો ચોક્કસથી જોજો, તમને સમજણ પડી જશે. બીજું, તેઓ ત્રિગર્ભસ્તરીને દેહ કોષ્ઠધારી પ્રાણીઓ છે. આ પણ તમને આગળથી વિડીયોમાં મળી જશે મિત્રો, એની સમજણ મેં ડિટેલમાં મૂકેલું છે. બીજું, નીચેની વક્ષ બાજુ મુખ અને ઉપરની બાજુ મળદ્વારયુક્ત પાચન તંત્ર સંપૂર્ણ છે. તો તમે અહીંયા આકૃતિ જુઓ, મેં ડિટેલમાં મૂકી છે આકૃતિ. તો ઉપરનો ભાગ છે મિત્રો, એટલે કે પૃષ્ઠ ભાગ છે. તો પૃષ્ઠ ભાગમાં ઉપરની સાઈડ મિત્રો અહીંયા અહીંયા મળદ્વાર આવેલો હોય અને નીચેની બાજુ મિત્રો, નીચેની બાજુ એ એની અંદર નીચેની બાજુ મિત્રો શું આવેલું છે? તો અહીંયા લખ્યું છે વક્ષ બાજુ, વક્ષ બાજુ મુખ આવેલું હોય અને ઉપરની બાજુ મિત્રો શું આવેલું હોય? મળદ્વાર આવેલું છે. આ એનસ અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો આકૃતિમાં, રાઈટ? અહીંયા એનસ લખેલું છે, એટલે કે અહીંયા અહીંયા મિત્રો શું આવેલું છે? મળદ્વાર આવેલો હશે. બીજું મિત્રો, એની અંદર જલવાહક તંત્રની હાજરી એ શૂળત્વચી સમુદાયનું મુખ્ય વિશિષ્ટ લક્ષણ છે. તો અહીંયા જો જલવાહક તંત્ર મેં આખું દોર્યું છે કે અંદરની સાઈડ કેવું મિત્રો, એક આવી પાઇપ હશે અને પાઇપની નળીઓ બધી જ આ રીતે મિત્રો જોડાયેલી છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે નળીઓ બધી જોડાયેલી છે. એક્ઝેક્ટ ઉપર આકૃતિ બતાવું છું, બ્લેક એન્ડ વ્હાઇટમાં જોજો મિત્રો, હું ડ્રો કરું છું, રાઈટ? અને નળીઓની સાથે ટ્યુબ ફિટ આવેલા હોય, એ પણ મિત્રો પાણીની અવર જવર થતી હોય એની અંદર પણ મિત્રો તો ટ્યુબ ફિટ આવેલા હોય. તો આ બધું આવું આખું જે નલિકા જલવાહક તંત્ર છે મિત્રો, પરીક્ષામાં પૂછાશે વોટર વસ્ક્યુલર સિસ્ટમ, જલવાહક તંત્ર. તો જલવાહક તંત્રનું કામ શું હોય છે? તો તમારે લખવાનું છે મિત્રો પ્રચલન માટે છે, રાઈટ? એક્ઝેક્ટલી એની અંદર પાણી ભરાશે અને પાણી ભરાવાથી મિત્રો એ જમીન સાથે ચીપકી આગળ ફોર્સ કરીને મિત્રો પગ ઊંચા કરશે, ચોંટાડીને પગ ઊંચા કરશે, તો એની પ્રચલનની એક વિશિષ્ટ પ્રકારની એક અલગ પ્રકારનું પ્રચલન જોવા મળે છે મિત્રો. તો આવું શૂળત્વચીની અંદર જે વોટર જલવાહક તંત્ર છે, જે પ્રચલન, ખોરાક પકડવું, તેનું વહન કરવું તથા શ્વસનમાં મદદરૂપ થાય છે, રાઈટ? તો આ બધું જ મિત્રો હેલ્પ કરે છે. યાદ રાખજો મિત્રો, નીટ માટે આ પણ પ્રશ્ન બને છે. વચ્ચે કોઈ તમને બીજા કાર્યો પણ લખ્યા હોય તો તમારે એ નથી લખવાનું, તમારે ખાલી લખવાનું છે પ્રચલન, ખોરાક પકડો, રાઈટ? ખોરાક ચાવવાનું નથી કીધું, ખોરાક પકડવાનું કીધું છે મિત્રો. ખોરાક પકડો, તેનું વહન કરાવવું તથા શ્વસનમાં મદદરૂપ થાય છે આ જલવાહક તંત્ર. તેઓમાં ઉત્સર્જન તંત્રનો અભાવ હોય છે મિત્રો, ઉત્સર્જન તંત્ર જોવા નથી મળતું. યાદ રાખજો, બધું જ આ રીતે ટ્યુબ ફીટથી પાણી અંદર જાય છે અને ઉપરથી મિત્રો બહાર આવે છે, રાઈટ? તો એના અંદર આવા ટ્યુબ ફીટ હોય છે, રાઈટ? એટલે કે જલવાહક તંત્ર હોય છે આ બધું જ કરવા માટે મિત્રો. પણ અહીંયા એવું કાર્ય એક્ઝેક્ટ નથી લખ્યું. કાર્યમાં તમારે ત્રણ લખવાના છે મિત્રો: પ્રચલન, ખોરાક પકડો અને એનું વહન કરાવવાનું મિત્રો, અને શ્વસનમાં પણ હેલ્પફુલ હેલ્પફુલ થાય છે. બીજું મિત્રો, લિંગ ભેદ ધરાવે છે, એટલે કે નર અને માદા બંને અલગ અલગ છે અને લિંગી પ્રજનન જોવા મળે છે. એની અંદર લિંગી પ્રજનન જોવા મળે છે મિત્રો. ફલન સામાન્ય છે, બાહ્ય ફલન કરે છે, રાઈટ? બાહ્ય ફલન છે એટલે કે બહાર જ મુક્ત કરશે જન્યુઓને મિત્રો, રાઈટ? મુક્ત રીતે તરતા ડિંભ સહિત વિકાસ પરોક્ષ છે. ઓબ્વિયસલી પરોક્ષ વિકાસ જ હોય, કારણ કે મિત્રો બહાર બાહ્ય ફલન થાય છે એટલા માટે. ઉદાહરણ તરીકે તારા માછલી જે તમને ઉપર દેખાય છે. બીજું છે મિત્રો સાગર ગોટા, સમુદ્ર કમળ, સમુદ્ર કાકડી અને બરડ તારા. તો મિત્રો આ બધા એના એક્ઝામ્પલ છે. I hope sure તો હજી તમને ડિટેલમાં સમજાઈ ગયું છે. મેં એક એક શબ્દ ક્લિયર સમજાયો છે મિત્રો, અને ચિત્રો પણ મેં તમને બતાડે છે કે કેવી રીતે જલવાહક તંત્ર આવેલું હોય અને કેવી રીતે અંદર ઉપર મિત્રો મળદ્વાર કેવી રીતે હોય, બધા નામનિર્દેશન પણ તમને ક્લિયરલી દેખાઈ રહ્યા છે. તો I hope video ગમ્યો છે મિત્રો. વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી એ લોકો પણ NCERT line to line ભણી શકે. Thank you so much.